નમસ્કાર મિત્રો, હું છું સંજય ગેડિયા, President of Shri Shyam Education and Charitable Trust. આપ સૌને જય આપા ગીગા અને જય શ્યામજી બાપુ સહ જણાવતા આનંદ થાય કે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ નાઘેર, એમાં પણ સુરત વિભાગ દ્વારા આયોજિત 13મા ભવ્ય સ્નેહમિલન સમારોહની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વખતે સ્નેહમિલનનું સ્લોગન છે, સંબંધોનો સેતુ સ્નેહમિલનના સથવારે. આવો પરસ્પર પ્રેમ, લાગણી અને ભાવ સાથે ભળી જઈએ આ ભવ્ય મહોત્સવની અંદર. તારીખ છે 11/5/2025 અને રવિવાર. સ્થળ નોંધી લેશો, વીર ફાર્મ, પ્રમુખ સાયન્સ સોસાયટીની સામે, સિલ્વર ચોક, પુણાગામ. તો પરસ્પર સંબંધોને મજબૂત બનાવવા માટે, પરસ્પર શિક્ષણના સેતુઓને સિદ્ધ કરવા માટે, સમાજ પ્રગતિ માટે અને સમાજ હિતાર્થે અવનવા વિચારોનું વાવેતર કરી અને સમાજ હિતાર્થે એને સુંદર મજાનું વટવૃક્ષ બનાવવાના અનેક સારા સંકલ્પો લઈને સૌ એકત્રિત થઈએ આ ભવ્ય સ્નેહ મિલનની અંદર. હું પણ આવી રહ્યો છું અને આપ પણ સૌ પધારશો. સુંદર મજાની લાગણીઓનું પરસ્પર આદાન પ્રદાન કરીએ અને આ 13મો ભવ્ય સ્નેહ મિલન સમારોહ નાઘેર પંથકના આંગણે ઉજવી સૌ આનંદિત થઈએ. ત્યાં સુધી આપ સૌને મારા જય આપા ગીગા, જય શ્યામજી.